હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા khrdut મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે દસ સાત બે હજાર ને ચોવીસ. તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે વાત કરીએ તો મગફળીમાં ઈયળની. તો મગફળીમાં અત્યારે ખાસ કરીને એક મહિનાથી ચાલીસ દિવસની આજુબાજુની મગફળી હોય તો એનીમાં અત્યારે આપણે આમાં નોર્મલ ઈયળું દેખાવા માંડી છે મિત્રો. તો ખાસ કરીને ઈયળુમાંથી કઈ દવા છાંટશું અને ચાલીસ દિવસની, પાંત્રીસ ચાલીસ દિવસની મગફળી હોય તો એમાં આપણે અત્યારે ખાતરમાં કયું ખાતર આપશું ને શું ટ્રીટમેન્ટ કરશું વાત કરશું મિત્રો. તો આપણે આ મગફળી કમ્પ્લીટ હજુ કાલે એક મહિના દિવસની, એટલે કે ત્રીસ દિવસની થાય છે કાલે અગિયાર તારીખે, અને આજે આપણે કમ્પ્લીટ ઓગણત્રીસ દિવસની મગફળી થઈ છે મિત્રો. તો આપણે આમાં હાલમાં અત્યારે ચેક એવું દેખાય છે અને અત્યારે હવે ખાતર આપણે કયા આપવા એની ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અત્યારે ખાતર આપણે ઉરિયા વીઘે સાતથી આઠ કિલો અને ભેગું સલ્ફર વીઘે એક કિલોની આજુબાજુ, જે નેવું ટકા ફર્ટિસ ડબલ્યુ ડીજી સલ્ફર આવે એ ખાસ કરીને આપવું વીઘે એક કિલોની આજુબાજુ. તો ઉરિયા અને સલ્ફરને મિક્સ કરી નાખવાનું. અને ખાસ કરીને મગફળી પીળી હોય તો પીળી મગફળી માટે આપણે આમાં શું આપીશું ભેગું એનો પણ આપણે જ્યારે આપીશું એનો વીડિયો પણ આપણે બનાવશું. અને સલ્ફરને ઉરિયા મિક્સ કઈ રીતનું કરશું એ પણ જ્યારે નાખશું આપણે ત્યારે ખાસ કરીને વીડિયો બનાવશું મિત્રો. તો અત્યારે આનો આપણે કમ્પ્લીટ સલ્ફરને ઉરિયા નાખવાનો ટાઈમ થઈ ગયો છે, પણ અત્યારે વરસાદ આજે કોઈ આવે એવું દેખાતું નથી એટલે નથી નાખવાનું. અને જો વરસાદ આવશે તો આપણે આમાં કઈ રીતનું નાખશું ને મિશ્રણ કરશું એ રીતનું દેખાડશું. અને ખાસ કરીને વરસાદ નહીં થાય તો ચાર પાંચ દિવસ પછી પિયત આપશું, એમાં પણ આપણે પિયત સાથે આપી દઈશું અથવા ઉડાડી દઈશું, એ રીતનું આપણે મિત્રો આપશું. અને એડુમાં મિત્રો આપણે વાત કરીએ તો એડુમાં ખાસ કરીને મગફળીમાં કઈ દવા છાંટશું તો એની વાત કરશું. તો એડુમાં ઇમામેન્ટેડ મેન્જો એક પોઈન્ટ નવ ટકા અથવા ઇમામેન્ટેડ મેન્જો એક પોઈન્ટ નવ ટકા અથવા પાંચ ટકા બે ગમે તે લઈ લેવાનું. ઇમામેન્ટેડ એમ આવે અને ટકા એકદમ છાંટી શકીએ છીએ અથવા બાયો પ્રોડક્ટ પણ ગમે તે છાંટી શકીએ છીએ ખાસ કરીને. તો ખાસ કરીને મિત્રો તમને દેખાડું કે આ રીતની જો એડું આવી ગયેલી છે, એડું આવી જાય એટલે આ રીતને પાંદડા એકદમ નુકસાન થતું હોય છે મિત્રો. તો એડુંથી નુકસાન શું થાય છે એની આપણે વાત કરશું. તો જો મિત્રો વધારે એડું આવી જાય તો ખાસ કરીને પાંદ વધારે ખાઈ જાય તો જે સૂર્યપ્રકાશની સંશ્લેષણ ક્રિયા છે, જે ખોરાક લેવાની હોય છે, એટલે જો મિત્રો થોડી ઘણી આવી હોય તો ચાલે, પણ જો વધારે પચાસ ટકાથી ઉપર પાંદ ખાવા માંડે તો ખાસ કરીને એડુનો છંટકાવ કરવો મિત્રો. તો ખાસ કરીને આપણે વાત કરીએ તો આ મારે કપાસ પણ વાવેલો છે, મગફળી.
તો હવે આપણે આને હજી લગીન તો કોઈ જે ટ્રીટમેન્ટ થતી આવશે એના મિત્રો ખાસ કરીને આવતા જશે. બે પિયત જ આપેલા છે મગફળીમાં અને ખડની દવા મારે વીડિયો બનાવેલા છે. ખાસ કરીને બાજુની સ્ક્રીનમાં આ વીડિયો પૂરો થશે એટલે તમને ખડની દવામાં કઈ દવા મારેલી છે, ખડની નિંદામણ દવા, એનો વીડિયો જોવા મળશે. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ. તો વીડિયો તો મિત્રો, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. તો બસ આજે એટલું જ.